નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કરજણ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલ ભારે નુકસાનના કારણે કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલની આગેવાનીમાં કાર્યકર્તાઓએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. સતત વરસાદને કારણે કરજણ તાલુકા અને શહેરના ખેડૂતો વ્યાપક નુકસાનનો ભોગ બન્યા છે. આ કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોના આર્થિક નુકસાનને લઈને તણાવ વધ્યો છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને કરજણ તાલુકા અને શહેરના કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો અને કાર્યકર મિત્રોએ એક જૂથ બનીને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેથી ખેડૂતોને તાત્કાલિક ન્યાય અને વળતર મળે તેવી માંગ ઉઠી. કોંગ્રેસ તાલુકા પ્રમુખ પિન્ટુભાઈ પટેલ તેમજ પ્રમુખ હર્ષદ ગોહિલે જણાવ્યું હતું કે વરસાદથી પીડિત વિસ્તારોની તપાસ કરે અને ખેડૂતોની સમસ્યાઓ સાંભળી યોગ્ય વળતર ચૂકવાય એવી માંગ ઉઠવા પામી. કોંગ્રેસ તાલુકા પ્રમુખ પિન્ટુભાઈ પટેલ અને કોંગ્રેસ પ્રમુખ હર્ષદ ગોહિલ અને કોંગ્રેસ આગેવાનોએ આવેદનપત્રમાં જણાવ્યું કે સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ખેડૂતોને પીડિત ખેડૂતોને વ્યાજબી વળતર આપવામાં આવે. તેઓએ વધુમાં કહ્યું કે વીમા યોજનાઓને અસરકારક બનાવવી તેમજ ખેડૂતો બીજ ખાતરની સબસિડી આપવી અને ઋણમુક્તિની વ્યવસ્થા કરવી જરૂરી છે. આગેવાનોએ ખેડૂતો સાથે ખડા થવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી અને સરકારને અપીલ કરી કે આ મુદ્દાને ગંભીરતાથી લઈને ત્વરિત કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે.
સમિતિ દ્વારા તેમજ નગરની શહેર સમિતિ દ્વારા આજ રોજ જે ખેડૂતોને પાક નુકસાનીનો જે ફાયદો મળવો જોઈએ એના માટે સરકાર દ્વારા જે સર્વે કરવામાં આવે છે એને લઈને આજે પ્રાંત અધિકારી જ્યારે મેન અધિકારી કહેવાય છે ત્યારે એમને આવેદનપત્ર આપ્યું છે કોંગ્રેસ પક્ષ દ્વારા, અને એમને જાગૃત કર્યા છે અને કીધું છે કે કરજણ તાલુકાની અંદર કપાસ હોય, શાકભાજી હોય કે દિવેલા હોય, એ જે કાપોની અંદર અન્ય પાકો જે છે એ પાકોની અંદર જે બગાડ થયો છે એનું સર્વે થવું જોઈએ. જે મગફળી છે, ડાંગર છે કે સોયાબીન છે એ સૌરાષ્ટ્રને એની અંદર તો થયું છે, પણ કાનમ પ્રદેશની અંદર જે નુકસાની થઈ છે એ આ છે. અને સૂત્રોને જાણવા મુજબ અને અમુક મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ખાલી લોલીપોપ સરકાર દ્વારા આપવામાં આવે છે, નહીં કે આ સર્વે કરી અને રાહત આપવાની હોય. આ રીતના ખોટી રીતના ભ્રમિત કરી અને સરકાર ગેરમાર્ગે દોરી રહી છે ખેડૂતોને એવું દેખાઈ આવે છે.
આ કમોસમી વરસાદને લઈને શું કહેશો તમે?
કમોસમી જે વરસાદ છે અત્યારે એને લઈને સરકારે ગ્રાઉન્ડ લેવલ પર જે કામ કરવું જોઈએ અને જે ગ્રાઉન્ડ લેવલ પર જે પ્રશ્ન છે ખેડૂતોના, એપ્લિકેશન ચાલતી નહીં, સર્વે કરવામાં ઠીક તરીકે આવતું નહીં, એ બધી જે પરિસ્થિતિ છે એનું વહેલામાં વહેલી તકે નિર્ણય લેવામાં આવે અને ખેડૂતોને રાહત આપવામાં આવે.
શું માંગ છે તમારી આવેદનમાં?
જે આવેદનપત્ર આપ્યું છે એની અંદર જે આખા ગુજરાતની અંદર જે અત્યારે નુકસાની અને માવઠા દ્વારા નુકસાની થઈ છે એની અંદર કરજણની અંદર હોય પચાસ હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા ફાળવણી કરવામાં આવે એવી માંગણી કરેલી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.